તો અમરેલી જિલ્લામાં છેલ્લા સત્યાવીસ વર્ષથી પોલીસને હાથતાળી આપતો આરોપી ઝડપાઈ ગયો છે. તો નાગરિક સહકારી બેંકમાં ઓગણીસો નેવુંમાં મેનેજર તરીકે ફરજ બજાવતો હતો આરોપી કિશોર દેવજી મહેતાએ સત્યાવીસ વર્ષ પહેલા ત્રીસ હજાર રૂપિયાની ઉચાપત કરી હતી. ત્યારે હોદ્દાનો દુરુપયોગ કરી ચેકબુકમાંથી બનાવટી સહી કરી રકમને ઉપાડી લીધી હતી. ત્યારે અશ્વિન દવેની નકલી સહીથી ચેક આરોપીની પત્નીના ખાતામાં જમા કરાવ્યો હતો. તો રાજકોટની બેંકમાં આ રકમ જમા કરાવીને ઉચાપત કરવામાં આવી હતી. તો ઓગણીસો અઠ્ઠાણુંમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે આરોપી દંપતી છેલ્લા સત્યાવીસ વર્ષથી વોન્ટેડ હતા. જોકે અમરેલી એલસીબીને પાલીતાણામાં હોવાની બાતમી મળતા જ દરોડો પાડવામાં આવ્યો હતો. તો આરોપી કિશોર મહેતાને દબોચી લેવામાં સફળતા મળી છે.
અમરેલી જિલ્લા પોલીસ તરફથી જે અલગ અલગ ગુનાના કામે, કોર્ટ તપાસના કામે જે આરોપીએ નાસ્તા ફરતા છે તે આરોપી પકડવા માટે ખાસ ઝુંબેશના રૂપે કામ કરવામાં આવે છે. આપ સૌ જાણો છો, ભૂતકાળમાં પણ જિલ્લામાં જે પચીસ ત્રીસ વર્ષથી વીસ વર્ષના ઉપરના અને દસ વર્ષના ઉપરના કેટલાક આરોપીને જિલ્લા પોલીસે પકડી પાડેલ છે. એમાં જ એક આજરોજ એક છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ઓગણીસો નાઇન્ટી એટમાં એક ચીટિંગનો ગુનો દાખલ થયેલ છે. એના જે મુખ્ય આરોપી હતા આરોપી કિશોરભાઈ દેવજીભાઈ મહેતા, મૂળ રહે મોરબી, જે તે વખતે એ પોતે સાવરકુંડલા બેંકમાં બેંક મેનેજર તરીકે કામ કરતા હતા અને ત્યારબાદ બેંકમાંથી નેવુંમાં નીકળ્યા પછી નાઇન્ટી એટમાં એ વ્યક્તિએ બેંકમાંથી જે ભોગ બનનાર ફરિયાદી અશ્વિનકુમાર દવે છે એમનું નામનું ચેક લઈને નાઇન્ટી એટમાં એક બેંકમાં એને ચેક ઉપરથી પૈસા ઉપાડેલા હતા અને એ જે પૈસા ઉપાડેલા હતા એ પોતાની વાઈફ મીનાક્ષીબેનના નામે ઉપાડેલા હતા. તો જે તે વખતે નાઇન્ટી એટમાં એમ કેસ એટલે કોર્ટના હુકમ ઉપરથી એક ચીટિંગની ફરિયાદ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હતી અને તે કામના એ બંને આરોપી છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી નાસ્તા ફરતા હતા. જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો, મુખ્યત્વે પેરોલ ફરલોની ટીમે આમાં અલગ અલગ દિશાએ મહેનત કરી, તપાસ કરી. આ કામના જે જે તે વખતના લાગતા વળગતા તપાસના કાગળો હતા એ કાગળોના અભ્યાસ કરીને આ કામના એક આરોપી જે મુખ્ય આરોપી કિશોરભાઈ મહેતા છે એને પકડવામાં આજે સફળતા મળેલ છે. સાથે સાથે આ કામના જે બીજા આરોપી એમની પત્ની મીનાક્ષીબેન છે એ બાબતે પણ એ મૃત્યુ પામેલ છે, તે બાબતની જે પણ પ્રક્રિયા એનું નામ કમી કરવા બાબત તે પણ હાથ ધરવામાં આવેલ છે. જેથી જિલ્લા પોલીસે એક અઠ્ઠાવીસ વર્ષથી નાસ્તો ફરતો આરોપી પકડીને એક સરાહનીય કામગીરી અમરેલી જિલ્લા પોલીસ તરફથી કરવામાં આવેલ છે.